નમસ્કાર મિત્રો, હું છું Vishnu Sapara. આપ સર્વનું મારું યુટ્યુબ ચેનલ અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાસહાયક ભરતી જે છે કચ્છની અંદર 1488 જગ્યાઓ ખાલી રહી છે. શા માટે ખાલી રહી છે તેની આપણે ચર્ચા કરીશું અને સામાન્ય ભરતીની અંદર પણ જગ્યાઓ ખાલી રહી હતી. સરકાર પાસે જે છે એવા ઉમેદવારો જ નથી જેના કારણે જે છે જગ્યાઓ ભરાતી નથી અને ઘણા બધા ઉમેદવારો રહી પણ ગયા છે. તો કયા ઉમેદવારો રહી ગયા છે તેની પણ આપણે વાત વિડીયોની અંદર કરવાની છે. આવો વિડીયોની મિત્રો શરૂઆત કરીએ. કચ્છ વિદ્યાસહાયક ભરતીની અંદર આપણે જોવા જઈએ તો 1 થી 5ની અંદર સ્પેશિયલ 2500 જગ્યાઓ જે છે બહાર પાડવામાં આવી હતી અને 2500 જગ્યામાં આપણે જોવા જઈએ કેટેગરી વાઇઝ ઓપનની અંદર 1191, 183, 197, 679, 250 એમ 2500 જગ્યાઓ હતી. એના માટે કુલ જે છે એ કુલ અરજીઓ કેટલી આવી હતી તો તે આપણે જોવા જઈએ તો અરજીઓ માટે આપણે અહીંયા કેટલી જગ્યાઓ ભરાય કે અહીંયા ટોટલ 2500 જગ્યાઓ હતી. 2500 જગ્યામાંથી કેટલી જગ્યાઓ ભરાય તો અહીંયા ઓપનની જે છે એ 77 જગ્યાઓ ભરાણી છે, એસસી કેટેગરીની 183 ભરાણી છે, એસટી કેટેગરીની 36 જગ્યાઓ, એસસીબીસીની 679 ભરાણી છે અને ઈડબ્લ્યુએસની 37 જગ્યાઓ, 1012 જગ્યાઓ જે છે એ ભરાણી છે. જ્યારે કેટલી જગ્યાઓ ખાલી રહી તો ઓપનની જે છે 1141 જગ્યાઓ ખાલી રહી છે. અહીંયા એસસી કેટેગરીની 0, એસટી કેટેગરીની 161, એસસીબીસીની કોઈ જગ્યા ખાલી રહી નથી અને ઈડબ્લ્યુએસની 213 જગ્યાઓ ખાલી છે અને કુલ જગ્યાઓ 1488 જગ્યાઓ જે છે ખાલી રહી છે. અહીંયા જોવા જઈએ આપણે તો કેટેગરી વાઇઝ અહીંયા એસસી અને એસસીબીસી આ બે કેટેગરીઓ જે છે એના ઉમેદવારો બાકી રહી ગયા છે. બાકી તમામ કેટેગરીના ઉમેદવારો જે છે અને ઓપન મેરિટમાં જે આવતા એવા તમામ ઉમેદવારોનો જે છે એ વિદ્યાસહાયક ભરતી 1 થી 5ની અંદર સમાવેશ થયો છે. હવે આપણે વાત કરીએ કે સામાન્ય ભરતી, તો સામાન્ય ભરતી જે છે એ પણ આની અગાઉ જે છે 5000 માટે જે છે એ જિલ્લા પસંદગી, સ્થળ પસંદગી અને હાલ એ લોકો જે છે નોકરી પણ કરી રહ્યા છે. તો એની અંદર પણ પૂરતા ઉમેદવારો મળેલા નથી, તો એની અંદર પણ જગ્યાઓ ખાલી રહી હતી. તો ત્યાં આપણે જોવા જઈએ તો સામાન્ય ભરતી 5000માંથી જે જગ્યાઓ ખાલી રહી હતી અહીંયા ઓપનની જે છે એ 573 જગ્યાઓ, પછી એસસી કેટેગરીમાં પીએચની, અહીંયા પણ પીએચની જગ્યાઓ ખાલી રહેલી છે પણ આપણે અહીંયા આંકડો જે છે મળેલો નથી, 3 જગ્યાઓ ખાલી રહેલી છે. ત્યારબાદ આપણે જોવા જઈએ એસટી કેટેગરીની 58 જગ્યા એ માત્ર પીએચની ખાલી રહી હતી, એસસીબીસીની 0 અને ઈડબ્લ્યુએસની 23 જગ્યાઓ જે છે પીએચની ખાલી, ટોટલ 657 જગ્યાઓ જે છે એ ખાલી રહી હતી. હવે અહીંયા સામાન્ય ભરતીમાં આપણે જોવા જઈએ, સામાન્ય ભરતીને સૌપ્રથમ એસસીબીસીની જગ્યાઓ ભરાઈ ગઈ હતી, એની પીએચની પણ બધી જગ્યાઓ ભરાઈ ગઈ છે. ત્યારબાદ એસસી કેટેગરીની જગ્યાઓ ભરાઈ હતી પણ એની પીએચની 3 જગ્યાઓ ખાલી રહી હતી. અને પછી છેલ્લા તબક્કામાં, ત્રીજા તબક્કામાં તમામ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, તો એની અંદર માત્ર ને માત્ર એસટી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી એના અમુક ઉમેદવારો રહી ગયા હતા. તો એ તમામ ઉમેદવારો જે છે એ કચ્છ જિલ્લાની અંદર એનો સમાવેશ થઈ ગયો છે. એટલે કચ્છ જિલ્લાની અંદર તમે જોવા જાઓ તો કચ્છ જિલ્લાની અંદર તમે અહીંયા તમને કોઈ જગ્યા જે છે એ એસસીબીસી અને એસસી ની ખાલી જોવા મળશે નહીં, એ તમામ જે છે ભરાઈ ગઈ છે. અને ઈડબ્લ્યુએસ અને એસટી કેટેગરી જે છે એની જગ્યાઓ જે છે કેટેગરીની જગ્યાઓ પણ ખાલી રહી છે. હવે આપણને પ્રશ્ન થાય કે અહીંયા સામાન્ય ભરતી અને અહીંયા કચ્છની ભરતી એ બંનેમાં જોવા જઈએ તો ઓપનની જગ્યાઓ જે છે ખાલી છે. તો ઓપનની જગ્યાઓ ખાલી છે. આપણે વાત કરીએ ઓપન કેટેગરી, તો ઓપન કેટેગરીની અંદર કોનો સમાવેશ થાય? ઓપન કેટેગરીની અંદર એનો સમાવેશ થાય કે જેને જે છે એ માર્ક 90 કે 90 કરતા વધારે હોય અને સાથે સાથે ઉંમરની અંદર પણ જોવા જઈએ તો ઉંમર જે છે એ ભાઈઓ માટે 33 કે 33 વર્ષ કરતા ઓછી હોય તો આવા જ ભાઈઓને જે છે એ ઓપનની સીટની અંદર મળે છે, ભલે કોઈ પણ કેટેગરીમાંથી આવે છે, પણ જો એને 90 કરતા વધારે માર્ક હોય અને ઉંમર જે છે એ 33 કે તેના કરતા ઓછી હોય. માની લો કે કોઈ એવો ઉમેદવાર છે કે એસસી કેટેગરી, એસસી, એસસીબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીનો કોઈ ઉમેદવાર છે, એને માર્ક જે છે 90 કરતા ઓછા છે, એને મેરિટ ભલે ગમે એટલું બનતું હોય પણ ફરજિયાત એને પોતાની કેટેગરીની અંદર લેવું પડે છે. એટલા માટે મિત્રો કેટેગરીની જગ્યાઓ જે છે એ ભરાઈ ગયેલી છે.
એસસી કેટેગરી અને એસઈબીસી કેટેગરીની. ત્યારબાદ આપણે બીજું જોઈએ તો કે બહેનોને જે છે ઉંમરની અંદર 5 વર્ષની છૂટછાટ મળે છે, માર્કમાં કોઈ છૂટછાટ મળતી નથી. બહેનોની અંદર માની લો કે માર્ક જે છે એ 90 માર્ક હોય અને ઉંમર જે છે એ 35 વર્ષ હોય તો પણ તેને જે છે એ ઓપનની સીટમાં મળે છે. જ્યારે ભાઈઓમાં જે છે એ આવી છૂટછાટ મળતી નથી. ભાઈઓની અંદર બે માર્ક 90 કરતા વધારે, 90 કે 90 કરતા વધારે અને ઉંમર જે છે એ 33 કે તેના કરતા ઓછી હોય છે. બહેનોમાં 5 વર્ષની જે છે એ છૂટછાટ મળે છે. તો આ ક્રાઇટેરિયાને કારણે જે છે એ મિત્રો ઓપનની જગ્યાઓ જે છે એ ભરાણી નથી અને એ જગ્યાઓ જે છે એ ખાલી રહી છે. અહીંયા ટોટલ આપણે જોવા જઈએ તો કે કચ્છ જિલ્લો અને સામાન્ય ભરતી બંને થઈને ટોટલ 7500 જે છે એ વિદ્યા સહાયકની ભરતી 1 થી 5ની અંદર જે છે એ કરવામાં આવે. તો તેની અંદર આપણે જોવા જઈએ તો સામાન્ય ભરતીની અંદર જે છે એ 657 જગ્યાઓ ખાલી રહી અને કચ્છની અંદર 1488 એટલે કે 2145 જગ્યાઓ, 28% જગ્યાઓ જે છે એ ખાલી રહી છે. 28% જગ્યાઓ જે છે એ ખાલી રહી છે. હવે અહીંયા શું બીજા ઉમેદવારોનો વારો આવશે? તો મિત્રો હા, ચોક્કસ કે જે મિત્રો એસઈબીસી ના ઉમેદવારો છે, એસસી કેટેગરીના ઉમેદવારો છે કે જે મેરિટમાં થોડા થોડા માર્ક માટે રહી ગયા હોય એવા ઉમેદવારોને મિત્રો વેટિંગની અંદર ચોક્કસથી વારો આવશે. આવનાર દિવસોમાં જે સરકારે પણ જાહેર કરી છે, જાહેરાત કરેલી છે કે વેટિંગ જે છે એની માટે પોર્ટલ બનાવવામાં આવશે અને પોર્ટલ જે છે એ બનાવી અને ટાટ માટેનું બધું વેટિંગ વારાફરતી જે છે ખુલવામાં આવશે. એવી રીતે tet 1નું જે છે એ પણ વેટિંગ જે છે એ ટૂંક સમયની અંદર ખુલશે. ત્યારબાદ આપણે જોઈએ તો કે tet 2, તો tet 2 પાસ ઉમેદવારો 6 થી 8ની જે છે ભરતી પ્રક્રિયા પર અટકી પડેલી છે, તો તેનું પણ જે છે એ ડોક્યુમેન્ટની ચકાસણી જે છે એ થઈ ગઈ છે. જે પણ સુનાવણી માટે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા તો તેનો પણ નિર્ણય ટૂંક સમયમાં કરી અને તેની પણ જાહેરાત જે છે કરવામાં આવશે. માની લો કે કોઈ ઉમેદવારો મિત્રો આની અંદર રહી જાય છે તો આવનાર દિવસોમાં સરકારે પણ જાહેરાત કરી છે કે ટેટ અને ટાટની જે છે એ ટૂંક સમયની અંદર જે છે પરીક્ષાઓ પણ લેવાશે. તો તેમાં ખાસ જે પણ મિત્રો ટેટની તૈયારી કરી રહ્યા છે તો ટેટની આવનારા દિવસોની અંદર ચોક્કસથી ઘણી બધી જગ્યાઓ પણ આવવાની છે. તો આવા ઉમેદવારો જે છે ટાર્ગેટ મિત્રો 90 માર્કનો રાખે, કારણ કે અહીંયા સામાન્ય ભરતીની અંદર અને અહીંયા કચ્છની અંદર કે ઓપન મેરિટ વાળા જે છે ઉમેદવારો મળતા નથી. કેમ? તો કે એ લોકોને માર્ક જે છે 90 કરતા ઓછા હોય, કારણ કે ઉંમર વધી જતી હોય છે, એટલે મિત્રો પૂરતા ઉમેદવારો મળ્યા નથી. તો આવનારા દિવસોની અંદર તમે ચોક્કસથી મિત્રો ટાર્ગેટ ઊંચો રાખજો અને એ ટાર્ગેટ રાખી અને એ તમારો જે લક્ષ્ય છે શિક્ષક બનવાનું એ લક્ષ્ય તમારું પૂર્ણ કરો એવી સૌને શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.